છે. બોટાદ SOG પોલીસે બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો, લોકોના આરોગ્ય સાથે થતા ચેડા અટકાવ્યા. Botad Botad Special Operation Group S O G પોલીસે બરવાળા તાલુકાના ચોકડી ગામેથી એક ડિગ્રી વગરના ડોક્ટરને ઝડપી પાડીને લોકોના સ્વાસ્થ્ય સાથે થતા ગંભીર ચેડા અટકાવ્યા છે. આ બોગસ ડોક્ટર ચોકડી ગામે મહાદેવ મંદિર પાસે એક ભાડાના મકાનમાં ગેરકાયદેસર ક્લિનિક ચલાવતો હતો. એસઓજી પીઆઈ એમજી જાડેજા અને તેમની ટીમે ચોક્કસ બાતમીના આધારે આ ક્લિનિક પર દરોડો પાડ્યો હતો. રેડ દરમિયાન હરેશભાઈ મુકેશભાઈ નામનો વ્યક્તિ કોઈપણ માન્ય તબીબી ડિગ્રી વગર દર્દીઓની સારવાર કરતો મળી આવ્યો હતો. પોલીસે જ્યારે ક્લિનિકની તપાસ કરી ત્યારે ત્યાંથી દવાઓની ટીકડીઓ, ઇન્જેક્શનો, બાટલા અને સિરપની બોટલો સહિત કુલ વીસ હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આ વ્યક્તિ ઘણા સમયથી ડિગ્રી વગર ક્લિનિક ચલાવીને લોકોના આરોગ્ય સાથે રમત રમી રહ્યો હતો. પોલીસે તેની ધરપકડ કરીને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બોટાદ જિલ્લામાં આવા અનેક બોગસ ડોક્ટરો પ્રેક્ટિસ કરી રહ્યા હોવાની ચર્ચા છે, ત્યારે એસઓજી પોલીસની આ કાર્યવાહી સરાહનીય છે. આ ઘટનાએ ડિગ્રી વગરના ડોક્ટરો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની જરૂરિયાત પર ફરી એકવાર ભાર મૂક્યો છે.
આજરોજ બોટાદ એસઓજી પીઆઈ શ્રી એમ જાડેજાને ચોક્કસ બાતમી મળેલ કે ચોકડી ગામે નર્મદેશ્વર મહાદેવના મંદિર પાસે સુરેશભાઈ મનુભાઈ ઢોડિયાના મકાનમાં એક ઈસમ હરેશભાઈ મુકેશભાઈ દેસુઓજા એ કોઈપણ જાતની મેડિકલ પ્રેક્ટિસ કરવાની ડિગ્રી ન હોવા છતાં પોતે ડૉક્ટર છે એવો ભાસ બતાવી અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરે છે. એ અનુસંધાને એસઓજીની ટીમે ત્યાં જઈને છાપો માર્યો અને એની પાસેથી જુદા જુદા દર્દ મટાડવાની ટીકડીઓ, સિરપ, ગ્લુકોઝનું બોટલ અને બીજી બધી મુદ્દામાલ ટોટલ વીસ હજાર ચારસો સુડતાલીસનો મુદ્દામાલ એ લોકોએ કબજે કર્યો છે અને ધારાધોરણ મુજબ ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.